જીએસટીને લગતા ખોટા દસ્તાવેજો બનાવવાના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી લેતી BHAVNAGAR Parole Furlough Squad. Parole Furlough Squad police સ્ટાફના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ જીએસટીને લગતા ખોટા દસ્તાવેજો બનાવવાના ગુનામાં નાસતા ફરતા આરોપીઓ મોહમ્મદ રઝા ગભરાણી રહે દીવાનપરા રોડ BHAVNAGAR તથા ભાવેશભાઈ રબારી રહે અકવાડા BHAVNAGAR વાળાઓ બંને હાલ BHAVNAGAR શહેર શેલારશા ચોકમાં ઊભા હોવાની બાતમી મળેલ, જે બાતમીને આધારે સ્ટાફના માણસો બાતમીવાળી જગ્યાએ આવીને નાસતા ફરતા આરોપીઓને પકડીને તેના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરી હતી.